અબડાસા ખાતે આવેલ નલિયાના રાઈ ચોકમાં પાર્ક કરવામાં આવેલ ત્રણ વાહનમાંથી બેટરીની ઉઠાંતરી થતા પોલીસે મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ આ ચોરીના બનાવ અંગે યશગીરી પ્રવીણગીરી ગોસ્વામી દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધવેલ ફરિયાદ અનુસાર ફરિયાદી રાત્રે પોતાની ટાટાની મેજિક પેસેન્જર ગાડી ચોકમાં પાર્ક કરી ઘરે સૂઈ ગયા હતા. બાદમાં બીજા દિવસે સવારે ગાડીને સેલ મારી ચાલુ કરતા ચાલુ ન થઈ. બાદમાં વધુ તપાસ કરતા વાહનમાંથી બેટરી ગુમ હતી. ઉપરાંત આસપાસ પૂછતાછ કરવામાં આવતા અન્ય બે વાહનોમાંથી પણ બેટરી ચોરાઈ હોવાનું જણાયું હતું. આ બનવામાં કુલ રૂપિયા 17,500ની ત્રણ બેટરીની ચોરી કરી કોઈ અજાણ્યો ઈસમ ફરાર થઈ જતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.